માધ્યમથી જાણકારી મળી કે અમેરિકન સરકારનું એક પ્લેન એકસો ને ચાર ભારતીયોને લઈને અમૃતસરના એરપોર્ટ તરફ આવી રહ્યું છે અને આજે બપોરે બે વાગે જે માહિતી મળી એ પ્રમાણે એ પ્લેન એર અમૃતસર એરપોર્ટ ઉપર લેન્ડ પણ થઈ ચૂક્યું છે. આ એકસો ચાર ભારતીયો જે અમેરિકામાં વસતા હતા, પરંતુ એમની પાસે અમેરિકામાં વસવાના કાયદેસરના પુરાવા નહોતા, એટલે ટ્રમ્પ સરકારે એમની ધરપકડ કરી અને અમેરિકાના વિમાન મારફતે એ લોકોને પરત ભારત મોકલી આપ્યા છે. આ એકસો ચાર ભારતીયોમાં ત્રીસ જેટલા ગુજરાતી નાગરિકો પણ છે અને આ નાગરિકોને અમૃતસરથી જુદા જુદા રાજ્યમાં જ્યાંના એ વતની છે ત્યાં મોકલી આપવાની વ્યવસ્થા અત્યારે ચાલી રહી છે. સવારે આ સમાચાર સાંભળતા જ મને આપણા જે ગુજરાતના ગુજરાતીઓને અમેરિકાથી પરત મોકલ્યા એ બધા માટે સહાનુભૂતિ થઈ અને સ્વાભાવિક છે કે મીડિયાના એક બે મિત્રોના ફોન આવ્યા પછી મેં કહ્યું કે જે ગુજરાતીઓ કે ભારતીયોને અમેરિકાથી પરત મોકલ્યા છે એમના પ્રત્યે મારી સહાનુભૂતિ છે. એના સહાનુભૂતિ એટલા માટે છે કે આપણા ગુજરાતીઓ એ વર્ષોથી ત્યાં વસતા હોય, કદાચ મંજૂરી સિવાય ગયા હોય, પણ બાકીના બધા જ અમેરિકન કાયદાનું ત્યાં પાલન કરે છે. ત્યાં શાંતિથી પોતાનો વ્યવસાય કે પોતાની જોબ કે પોતાનો નાનો મોટો સ્ટોર ચલાવે છે અને અમેરિકન કાયદાને માન આપી અને એ લોકો ત્યાં રહે છે. પરંતુ કમનસીબે એમને પકડીને ભારતમાં પરત મોકલવામાં આવ્યા છે. એટલે બધાને આપણા ગુજરાતીઓ છે, બધા ગુજરાતમાં પણ જે વિસ્તારના છે એ બધા જુદા જુદા વિસ્તારના છે, એ બધા આપણા યુવાનો છે, વર્ષોથી ત્યાં વસે છે, મહેનત કરે છે, પરિશ્રમ કરે છે અને ત્યાં કમાઈ એમના પરિવારનું સારી રીતે ગુજરાન કર્યા પછી જે આવક વધે એ એમના વતનમાં ગામની અંદર એમના માતા પિતાને મોકલી આપે છે, એમના પરિવારને મોકલી આપે છે અને એ આવકમાંથી એમનો પરિવાર પણ ચાલે છે. એમના બહેનો કે ભાઈઓ હોય અહીંયા તો એ અભ્યાસ પણ કરતા હોય તો એમની ફી વગેરે પણ ભરાય છે. એટલે આ બધા જ આપણા માટે આપણા ગુજરાતીઓ તરીકે એમને પાછા મોકલ્યા એટલે મને દુઃખ થયું, એટલે મેં એમના પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી છે. અને કોઈપણ ભારતીય કે ગુજરાતી દુનિયાભરમાં ગમે ત્યાં વસતા હોય એમને કોઈ નાની મોટી તકલીફ પડે તો સ્વાભાવિક છે કે દરેકને, ગુજરાતીને કે ભારતીયને દુઃખ થતું હોય છે. હું આપને દાખલો આપું કે આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ પણ જ્યારે યુક્રેન યુદ્ધ થયું એ વખતે પણ આપણા જે ગુજરાતીઓ કે ભારતીયો ત્યાં અભ્યાસ માટે કે બીજા વ્યવસાય રોજગાર માટે હતા, યુદ્ધમાં ફસાયા હતા, એમને સલામત રીતે ભારતમાં પરત લાવવા માટે આપણી સરકારે ખૂબ મોટી રકમનો ખર્ચ કર્યો, ખૂબ મોટી વિમાનો વગેરેની વ્યવસ્થા કરી અને સલામતીપૂર્વક બધાને પરત લાયા. એટલે આ સરકારની પણ ફરજ છે. ત્યારે સ્વાભાવિક ભલે આપણા ગુજરાતીઓ થોડી મંજૂરી વગર ગયા હોય, બાકીના કોઈ કોઈ ત્યાં ગંભીર ગુના એમણે નથી કર્યા, બધા શાંતિથી ત્યાં રહે છે અને અમેરિકનો સાથે હળીમળીને રહે છે. એટલે એમના પ્રત્યે આપણી બધાની સહાનુભૂતિ છે, બધા જ ગુજરાતીઓની સહાનુભૂતિ છે. અને મીડિયાને પણ મારી વિનંતી છે કે આ બધા જ્યારે પરત આવે અથવા એમના પરિવારનું પણ તમે ઇન્ટરવ્યૂ લો તો સહાનુભૂતિપૂર્વક એમને તમે મદદરૂપ થશો એવી મારી વિનંતી છે.